આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે સરસ મજાની વાત કરવાની છે. ચોરસ, ગોળ, ત્રિકોણ, લંબચોરસ કોને કહેવાય એ આપણે એને રૂબરૂ બતાવવાનું છે. તો ચાલો બાળકો, તૈયાર છો બધા? ચાલો, શીખવું છે ને તમારે ગણિતમાં આવે, બરોબર? પછી તો તમારે એકડા ભણવાના હોય, પછી આ આકારો ભણવાના હોય. તો આજે આપણે આકારો તમને હું બતાવીશ. ચાલો, તૈયાર છો ને બધા? ચાલો, સરસ મજાનું ગુલાબ કરી દો, સરસ મજાનું કમળ કરી દો, સરસ મજાનું પતંગિયું કરો. વેરી ગુડ, શાબાશ. સરસ મજાની તાલી પાડી દો. સરસ, ખૂબ સરસ. તો ચાલો, આજે હું તમને આકારો બતાવીશ. ચાલો, ઊભા થઈ જાઓ. નિધિબેન, ધવલભાઈ, આયુષભાઈ, જયભાઈ, ચાલો ઊભા રહી જાઓ. જો અહીંયા તમને આ આકારો બતાવવામાં આવ્યા છે. આ જે છે એ ગોળ છે. શું છે? ગોળ છે. પછી આ છે એ ત્રિકોણ છે. શું છે? ત્રિકોણ કહેવાય છે. પછી આ છે એ ચોરસ છે. કે શું છે? ચોરસ છે. અને આ છે એ લંબચોરસ છે. તો આ આકારો તમને સામે બતાવ્યા છે. સામે રાખો એટલે આ બધા જોવે. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. ચાલો, તો અહીંયા આકારો તમને ફરી એકવાર કહી દઉં છું. આ છે ધવલભાઈના હાથમાં છે એ ગોળ છે. શું છે? ગોળ. મમ્મીની રોટલી બનાવે એ ગોળ હોય, પછી દડો ગોળ હોય, બરોબર? પછી આ છે એ ત્રિકોણ છે. શું છે? ત્રિકોણ છે. પછી આ છે એ ચોરસ છે અને આ છે એ લંબચોરસ છે. તો ચાલો, બધાને આ આકારો ઓળખાઈ ગયા? ચાલો, ઓળખાઈ ગયા ને? ચાલો ધવલભાઈ, કયો તો આ તમારા હાથમાં છે એ શું છે? ગોળ. સરસ, વેરી ગુડ. ચાલો, તમારા હાથમાં છે એ ત્રિકોણ. સરસ, વેરી ગુડ. બેન, તમારા હાથમાં છે એ શું છે? ચોરસ. સરસ, વેરી ગુડ. તમારા હાથમાં? લંબચોરસ. વાહ, ખૂબ સરસ. ચાલો, આ ચારેય માટે તાલી પાડી દો જેણે તમને આકાર ના નામ આપ્યા છે. ચાલો, તો મજા આવે ને? મજા આવી? ઓળખાઈ ગયા આકારો? સરસ, વેરી ગુડ, ખૂબ સરસ, શાબાશ.